નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24/7 live.
શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર, નવા બસસ્ટેન્ડ, નડિયાદ ખાતે દાદાને શુભલાભના તોરણના શણગાર કરવામાં આવ્યા. સાથે સાથે ઠંડી વધુ પડી રહી છે ત્યારે દાદાને ગરમ વસ્ત્રો પહેરાવવામાં આવ્યા. સવારે 6:30 કલાકે શણગાર આરતી કરવામાં આવી. સુવડીનો મહાભોગ ધરાવવામાં આવ્યો અને નિત્યક્રમ પ્રમાણે દાદાને મલિંદો જમાડવામાં આવ્યો. સાથે સાથે રામધૂન કરવામાં આવી. આ મંદિર 141 વર્ષ જૂનું મંદિર છે, જ્યાં દર શનિવારે દાદાને રાજી કરવા અલગ અલગ પ્રકારના શણગાર તથા ભોગ ધરાવવામાં આવે છે, જેના દર્શનનો લાભ લેવા સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. આ મંદિર નવા બસ સ્ટેન્ડ પાસે નડિયાદ ખાતે આવેલું છે. Reporter Sachin Pandya, Nadiad, GPMC news 24/7 live.